નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે અમારા હરદેવભાઈ વિકમા છે અમારા કાર્યકર્તા છે એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયાને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં હરદેવભાઈ મને જાણ કરી અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટીંગ ઓપરેશન કરવાનું છે આ વિડીયો ચાલુ રહે છે હરદેવભાઈ

સાંભળજો કેમેરો continuo મને નો કરતા રાજ્યો ભાઈ પૈસા લેવા પૈસા લેવા જાય છે અત્યારે એમને ભાજપમાંથી મોટી ઓફર આવી છે આ એ ગાડી ઉપર બેસી ગયા છે છે પૈસા લેવા મિત્રો આવી રીતે સત્તાની દાદાગીરી અને

અને એ હરદેવભાઈ એ આજે અમારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કઈ લોકો છે એનો ભાંડો ફોડવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખતા ભાઈ ધીમી રાખો એકદમ ધીમી રાખો હોટલ નજીક આવે ત્યાં ધીમી રાખો કેમેરા ચાલુ રાખજો બંધ નહીં કરતા કેમેરા ચાલુ રાખજો આ ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા હોટલ ઉપર એટલે તમારે કેમેરા ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે આકે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે ભાઈ હું કેમેરા થોડા નીચા રાખો છો નીચે રાખો નીચે કોઈ છે બહાર છે ગાડી गाडी भी रखनी है गाड़ी जो ठेले ले लो मझाड़वा ठेले ले जाओ जाओ जी अपनी गाड़ी जावा दो ये वाटर जाओ जी आओ सीधी जाओ थे भाई टोल जाओ जाओ पली जाओ चला पेट्रोल पंप पर ले जाओ गाड़ी ऐ वालों ऐ वालों ऐ वालों वालो। आ अंदर वालों बस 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 रेडी आ होटल में જાય છે ભાઈ હોટેલ નો ગેટ બતાવો ને અહીંયા ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટેલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી રાખો કેમેરા આજુ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસા નો ખેલ ચાલુ થયો છે હર્દેવ વીકમાં અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને પીડ કાર્ય કરતા છે ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબે થી યુ ટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈ આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો એ વિડિયોમાં તમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પર આરોપ કરવાના અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે તમે પોતે આમ આદમી પાર્ટી ને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડ નું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ સ્ટીંગ કરી આગળથી યુટર્ન બહાર લેજો મોટી જગ્યા હોય ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે હવે આજે જોઈએ છે આ સ્ટીંગ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટન એક જ વખતમાં માં લાગી જવડાકો રેડી હવે શું કરજો ઓલી પેટ્રોલ પંપ ની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડાક નીચા રાખજો એટલે બારી થી કોઈ જોઈ ન જાય કેમેરા અને તમે છે ને ભાઈ ખટારા પડ્યા ને એની બાજુમાં પાર્ક દેજો સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો હવે બરાબર મોઢું અંદર રે ને એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી જાય દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમી આપજો હજુ બહુ વાર લાગશે હજી તો આપણે કઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણીઓ લડવા ને જીતવા નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહી તો શું કરશે ઓલા ભાઈ કેમ એવું ઇશારો કરતો લાઈટ ચાલુ છે દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદ છે એ લોકો ક્યારે રીતે આમ જનતાનું ભલું નહીં કરી શકે ચાર પાંચ જણા ઉભા કોણ છે આગળ જવા આપણે આગળ જવા જાવ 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 કેમેરો ચાલુ રાખીને જવા દો કેમેરો નીચે રાખો ભાઈ નીચે રાખો નીચે રાખો નીચેથી થી નીચે આમ કરો ને મારી મારી બાજુ રાખો નીચે રાખો ખાલી બસ ધીમે રાખો ગાડીને આપણે જાવ જઈએ પાર્કિંગ માં જાવ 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 હા પેટ્રોલ પંપ ની પાછળ ના પાર્કિંગ માં જાવ જાવ ધીમે ધીમે જો ભાઈ ઓલા આવે અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને જવાની વાત છે ક્યાં લઈ જાવ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દિવાલ ની ઓલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો ને યાર તમે એક વખત માં નથી આઈડિયા આવતું ક્યાં કીધું એમ આ દિવાલ પેટ્રોલ પંપ ની પછી જો આ ખટારા પડ્યા નથી દેખાતા ધીમે ધીમે જવા દો પાછળ જવા દો એકદમ યુટર્ન મારો શાર્પ કટ મારો બરાબર છે પરફેક્ટ કટ મારો આ જવા દો આથી સીધી અંદર જવા દો એમ ને ઓલી બે બસની ની વચ્ચે જવા દો જો ઓલી બાજુ ગાડી પડી છે બે કેમેરો નીચે રાખો જવા દો સીધી જવા દો જવા દો વાળીને રાખો થોડો ખંતાઈ જવું પડશે મારે લગભગ મને બાળી જાય ને ઓલી ગાડીને પરખી ઉભી રાખી દો बस बस कैमरा नीचे रख दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुक्ति दियो बड़ी बोलो भाई कौन कौन बोला हमें बात करो जो कौन बोले हले काई नहीं काई नहीं।, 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 नहीं बस बस, बस कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं ख्याल नहीं कोई हां बस <coughs> गाड़ी की लाइट बंद है ना हां भाई ऊंचा ना करो कैमरा नीचे रखो नीचे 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 नीचे, नीचे। પેલી હોટલ તમે બતાવો મોબાઈલમાં માં આવશે હોટલ બતાવો ક્યાં છે આ જગ્યાએ છે સ્ટીલ હોટલ છે ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણે ગાડી દબાઈ જાય નોર્મલ પાછી લઈ નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડે એવું ઊભા છો એટલે જરાક જો ખાલી એમ જ નોર્મલ ચાલુ હાથ નીચે રાખજો કઈ ન આવે તો કઈ નહીં કરતો ટાળી ન જાવ તમે આ બાજુ માથું રાખો એટલે તમારું આમ રાખો બસ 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 રે ઓજીન ડા ડાયલો કોઈ ના અપડેટ કોઈ ન કેબલ મિત્રો આ સ્ટ્રિંગ ઓપરેશન હાલી રહ્યો છે જો હમણા લાઈન નથી

कैमरा चालू रख जो भाई बाहर से दिखाई नहीं दे हम्म बाहर से दिखाई नहीं देता ओके ओके भगवान जी यहां की करंट तो भी दिखाई नहीं दे बस रेडी मारो लो फोन चाहिए क्या क्यों ये हमारे पास है हां रुका है मैंने छोड़ दिया अभी गाड़ी हम आए नहीं दिस तो एक बार अपनी से नहीं भाई वाले चलो लाओ है लाओ लाओ फोन आप हरीश बेन फोन लगाओ का बोले बोलता नहीं है आज राकेश वाली गाड़ी की मेंशन है देख तो है वृद्धि बात फोन करो अमन

દર ચૂંટણી ની અંદર દોસ્તો જે પૈસાનો ખેલ હાલે છે જનતાને લૂંટીને ને કરોડો રૂપિયા કમાવાના મંડળીમાં કૌભાંડ રોડ રસ્તાના કામમાં કૌભાંડ અહીંયા કૌભાંડ પછી એ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં એવી મને આશા છે એવી આશા સાથે બેઠા છીએ જોઈએ હવે શું થઈ રહ્યું છે કેમેરો ચાલુ રાખજો ભાઈ

મિત્રો આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ મને નહીં થાય વાંધો નહીં ભલે મારા હાથમાં ખાલી રાખો મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું દોસ્તો દરેક ચૂંટણી અંદર ગરીબ માણસનું લોહી ચૂસે કેમેરા નીચે રાખો લો ભાઈ આવે છે જો કે ભાઈ ક્યાં ગયો લાવો કર લાવો ફોન કર મિત્રો આ પૈસાનો ખેલ અહીંયા ચાલે છે જો અહીંયા અમે અહીંયા ગાડી ની બહાર રાહ જોઈને બેઠા છે કન્ટિન્યુ રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને એ ધીમો કરો ભાઈ થોડું ઠંડુ લાગે છે મિત્રો આ પૈસાના કરોડો રૂપિયાની કટકી કૌભાંડ કરવાનું રોડના કામમાં ખાઈ જાય ગટરના કામમાં ખાઈ જાય તમામ સરકારી અબજોર રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાળે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ઓલ્લો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો કે જે ન્યા અહીં જશે પૈસા લેજો આજી બે આમ હા બસ એમાં એટલે અત્યારે જેવો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ આવલી ભૂરી ગાડી પડી ને આ જો ન્યા ઊભી રાખી દેવાની બરાબર મેર પાંચ મિનિટમાં આવતા હો જોઈએ કે 10 મિનિટ થઈ ગઈ દોસ્તો પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે આજે ચટણી પ્રચારનો છેલ્લો દિવસ છે

જો ઓલો ભાઈ એક ટુ વ્હીલ ઉપર બેઠો છે જો દેખાય ઈ ટુ વ્હીલ ઉપર ઓલો ભાઈ આવશે પૈસા લઈને એટલે આ ચટાપટાળો છે તો આગળ જો હામ મે તમારી એકદમ સીધું જો ને જ્યાં ગાડી પડી ને એમાં હું બેઠો છું હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નો આવી જોઈ લેજો જરા બરાબર અને તમારે ઉતરીને બો દોડવાનું નહીં ટોળું નો થવા દેવું સ્લોલી નિરાતાર ક્યાં ઓળખે તમે કાઈ નહીં હાલો હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠળ લઈ લો અને કા મારી ગાડી પડી ત્યાં લઈ લો ઠેઠ લાવો એ ઉભા રહ્યો સાંભળો ધીમે ધીમે આવજો નાન ઉભા રહ્યો નાન ઉભા રહ્યો નથી હલાવ નાન્યા ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે થી તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસા ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છીએ કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ આ ત્યાં ઝૂમ કરો ભાઈ બતાવો કોણ છે છોડો છો એ ભાઈ છોડજો છોડજો ઝૂમ આઉટ કરી દો ઝૂમ આઉટ કરી દો આઉટ કરો આઉટ કરો

ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પીડાય છે હોટલમાં પૈસા છે અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો અરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો આવા જ આવે છે ને બરાબર અરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એણે મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા બરાબર ઓકે ડીલરો બધા બહાર નીકળે હો દોસ્તો એક હોય લીડર અને એક હોય ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે કરોડો લોકો એને પ્રેમ કરે અને એક હોય ડીલર ડીલર જે હોય એ બે નંબરના પૈસાનું બૂચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે આ બધા ડીલર છે દોસ્તો લીડર નથી

आ पाचोळी राख इनोवा पाचोळी राख आलो उठो केना उठो आन ए भाई ए भाई पैसा है तो एसाली तो पैसा क्या है

ಚರ್ಚಾ ಗೋಪಾಲ

અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દ્યો હવે હા એ તો અબે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે બપોર ભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે ને તમારે મા મંદિર પરથી તમારે નજીનામું આપવાનું છે દોસ્તો આ પૈસાનો આ જો આ જગ્યા ધંધો ચાલે છે આની અંદર કાર્ય કર જેને આપણે એને ઘડીક ખમો અમે ઘડીક ખમો સારો ભાઈ આ અહીંયા બોલાવી બોલાવીને પૈસા નું વિતરણ હાલે છે દોસ્તો એક બાજુ ખેડૂતો નાપવા માટે પૈસા નથી ગરીબો નાપવા પૈસા નથી અહિયાં બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો ઓકે